નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળ બંદરમાં ફિશિંગ બોટમાં એકાએક ભીષણ આગ લાગી હતી. ગીર સોમનાથના વેરાવળ બંદરમાં ફિશિંગ બોટમાં ભીષણ આગ ફાટી નીકળી હતી, જેમાં આ ઘટના ભીડિયા વિસ્તારમાં ઓક્શન હોલ નજીક બની હતી. પાર્ક કરાયેલ ફિશિંગ બોટોમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. વેરાવળ ફાયર સ્ટાફે 6 કલાકની જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી, જેમાં બે ફિશિંગ બોટ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ છે, તો સાથે જ અન્ય છ બોટને ક્રેન દ્વારા દૂર કરાઈ હતી. ફોમ અને પાણીનો સતત મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. મહત્વની વાત એ છે કે આ આગ કયા કારણોસર લાગી છે એ આગ લાગવાનું કારણ અકબંધ છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.